બાળકો, કેમ છો? જો અત્યારે આપણે જે થીમ ચાલે છે ને, તો એ થીમ મુજબ તમારે તમારા ઘરમાં કોણ કોણ હોય ને મને કહેવાનું. એન્જલ, કહેતો પહેલા, તાર ઘરમાં કોણ કોણ છે?
પપ્પા, કાકી,
હમ. હમ.
કાકા.
હમ. સરસ, વેરી ગુડ. યુગ, તારા ઘરમાં કોણ કોણ છે બેટા?
પપ્પા, મારો ભાઈ હતો.
હા હા, સરસ. ચલો કાર્તિક, તારા ઘરમાં કોણ કોણ છે બેટા? હા હા, વેરી ગુડ. માન્યા, તારા ઘરમાં કોણ છે બેટા? હા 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 હા, સરસ. ચલો, તમારા ઘરમાં કોણ કોણ છે બેટા? દાદા, સરસ. મિષ્ટી, તારા ઘરમાં કોણ કોણ છે બેટા?
પપ્પા, મમ્મી, મમ્મા, ગણપતિ.
હા, વેરી ગુડ. દેવાંશીના ઘરમાં કોણ કોણ છે?
મમ્મી, પપ્પા.
હમ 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 સરસ. ચલો દક્ષ, તારા ઘરમાં કોણ છે બેટા? પછી મમ્મી, પછી મમ્મી, પપ્પા અને દક્ષ. સરસ. કૃષાલી, તારા ઘરમાં કોણ છે બેટા? હા હા. હમ સરસ, વેરી ગુડ. બધા માટે એક સરસ ક્લેપ કરી દો. તો આપણા પરિવારમાં મમ્મી હોય, પપ્પા હોય, દાદા હોય, દાદી હોય, ભાઈ હોય, બહેન હોય, ફઈ હોય, બધા હોય, હોય ને? તો આને આપણો પરિવાર કહેવાય, આપણું કુટુંબ કહેવાય. યાદ રાખવાનું હો. ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.